સીબીઆઈ મોટી કાર્યવાહી કરતા દિલ્હીના રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં એક કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સીબીઆઈ હોસ્પિટલના 2 કરોડ ડોક્ટરો સહિત નવ લોકોની ધરપકડ કરી છે. આરોપ છે કે આ લોકો સારવારના નામે દર્દીઓ પાસેથી લાંચ લઈ રહ્યા હતા. મળતી માહિતી અનુસાર, ધરપકડ કરવામાં આવેલા લોકોમાં મેડિકલ ઉપકરણો પૂરા પાડનારા લોકો પણ સામેલ છે. આ લોકો હોસ્પિટલમાં આવતા દર્દીઓ પાસેથી સારવારના નામે મોટી રકમ વસૂલ કરતા હતા. સીબીઆઈના જણાવ્યા અનુસાર, આ ભ્રષ્ટાચાર કેસમાં બે ડોક્ટર પણ સામેલ છે, કે જેમાં એક પ્રોફેસર અને એક આસિસ્ટન્ટ પ્રોફેસરનો સમાવેશ થાય છે. તેમના પર ગરીબ દર્દીઓ પાસેથી સારવારના નામે નાણાં લેવા અને મેડિકલ ઉપકરણો પૂરા પાડનારા ડીલર્સ પાસેથી મોટા પાયે નાણાં લેવાનો આરોપ છે. સીબીઆઈએ ડોક્ટર્સ અને મેડિકલ ઉપકરણો સાથે જોડાયેલા ડીલર્સના 15 પરિસરો પર દરોડા પાડ્યા છે. સીબીઆઈએ પોતાની એફઆઈઆરમાં કુલ 16 આરોપીઓનો ઉલ્લેખ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.